ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ મુદ્દે સતત છેલ્લા ઘણા મહિનાઓથી વિવાદમાં રહી છે, ત્યારે થામ અને મનુબર ગામની વચ્ચે કંથારિયા ગામની સીમા ખેડૂતોના બે ખેતરોમાં ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેતા દુર્ગંધના કારણે તથા મચ્છરોના ઉપદ્રવથી ત્રાહિમામ પુકારી ઉઠેલા અને ગામમાં ઝાડા ઉલટીના વાવર ફાટી નીકળતા ગ્રામજનોએ વિકર્યા હતા અને ડમ્પિંગ સાઇટ પર પહોંચી કામગીરી બંધ કરાવી કચરા ભરેલા વાહનો રોકી પરત કર્યા હતા. ખેડૂતે પોતાના ખેતરમાં ડમ્પિંગ સાઇટ ભરૂચ નગરપાલિકાને આપી અને વધુ રૂપિયા કમાવવા માટે ભાડેથી જગ્યા આપી હોવાના કારણે ડમ્પિંગ સાઇટના પ્રદૂષિત પાણી અને વરસાદી પાણી પ્રદૂષિત પાણીમાંથી ભરવાના કારણે આજુબાજુના ખેતરોમાં ગંદકીના સામ્રાજ્ય સાથે ભૂગર્ભ જળને પણ નુકસાન થવા સાથે ખેડૂતોના ખેતીને પણ મોટું નુકસાન થતું હોવાને કારણે ખેડૂતોએ પણ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી. જે બાદ તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ દ્વારા ગ્રામજનો પાસેથી 3 મહિનાનો સમય માંગતા વિવાદ થોડા સમય માટે ટળ્યો હતો, પણ 3 મહિનાનો લાંબો સમય વીત્યા બાદ પણ ડમ્પિંગ સાઇટ બંધ ન કરાવી ચાલુ રાખતા ફરી એક વખત થામ મનુબર ગામના સરપંચો સહિતના આજુબાજુના સ્થાનિક અગ્રણીઓ દ્વારા નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને ડમ્પિંગ સાઇટ બાબતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ તે સમયે અધિકારી ન હોવાથી આખરે પાલિકા પ્રમુખને ડમ્પિંગ સાઇટ બંધ કરવાની માંગ સામે પાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ બાબતે ગ્રામજનો પાસે ફરી સમયની માંગણી કરી નગરપાલિકા પ્રમુખ દ્વારા અગ્રણીઓને થોડા સમયમાં જ ડમ્પિંગ સાઇટનું નિકાલ કરી દેવાની વાત કરી વિવાદને શાંત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ભરૂચ નગરપાલિકા દ્વારા સાયખા ખાતે જગ્યા ફાળવી દેવામાં આવી હોવા છતાં ઘણા સમયથી કાર્યરત ન હોવાથી આ સાઇટથી લોકોને હાલાકી ભોગવી પડી રહી છે. હવે જોવું રહ્યું કે ફરી આપેલ સમયમાં આ સાઇટ બંધ થશે કે પાલિકા દ્વારા આપવામાં આવશે.
આજ રોજ કંથારિયા ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત લઈને આવ્યા હતા ડમ્પિંગ સાઇટની. તો એ ડમ્પિંગ સાઇટનું અમારા ધ્યાનમાં પણ છે. અમે વહેલી તકે એને નિવારણ લાવીશું, જેથી કરીને પબ્લિકને પણ નુકસાન ન થાય, એ વાત અમારા ધ્યાન પર છે. અને એ ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને એ છેલ્લા તબક્કામાં છે. એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ કરીશું, એ હું બાંહેધરી આપું છું.
આજરોજ ભરૂચ નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે ચાલતી ડમ્પિંગ સાઇટ કંથારિયા ગામની સીમમાં મનુબર ઠામ વાલુની વચ્ચે જે સાઇટ ચાલે છે એ ડમ્પિંગ સાઇટને બંધ કરવા માટે ગ્રામ્યજનો દ્વારા આંદોલન કરવામાં આવેલું. જે તે સમયે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સ્થળ પર આવી અને અમને બાહેધરી આપવામાં આવેલી કે 3 મહિના દરમિયાન આ ડમ્પિંગ સાઇટ અમે કાયમી ધોરણે બંધ કરી નાખીશું. આજે આ ડમ્પિંગ સાઇટ 3 મહિના અને 17 દિવસ થયેલા છે. આ ડમ્પિંગ સાઇટ બંધ ન થતાં આજ રોજ ફરી વખતે મનુબર, કંથારિયા, ઠમ, વહાલુ, સરનાર, ઠમ ગામના સરપંચીઓ તથા આ વિસ્તારના તમામ કાઉન્સિલરો, નેતા વિપક્ષ, તાલુકા પંચાયત વિપક્ષ અને હું અમારી સમગ્ર ટીમ દ્વારા આજ રોજ અમે સીઓ સાહેબને મળવા આવેલા. સીઓ સાહેબ અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ આજ કામથી ગાંધીનગર ગયેલા છે, તો પ્રમુખશ્રી અને કારોબારીના અધ્યક્ષ સાથે આ બધી ચર્ચા વિચારણા કરેલી છે. તો એમણે અમને એક કમિટમેન્ટ આપેલું છે, આ કોપી છે કે ભાઈ અમે આ કચરા નિકાલ કાયમી બંધ થાય અને નવી ડમ્પિંગ સાઇટ ચાલુ છે તેના માટે ટેન્ડર કરી નાખેલું છે અને ટૂંક સમયમાં શરૂઆત થઈ જશે. તો અમે આજ રોજ શાંતિ રીતે મળેલા છે, અમને આશ્વાસન આપવામાં આવ્યું છે, પણ અમે નક્કી કરેલું છે કે ગેરકાયદેસર જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરીને ગેર ડમ્પિંગ સાઇટ જે ચાલે છે એ ચાલવા દેવામાં નહીં આવે. તો અત્યારે માનવતાના ધોરણે આવતીકાલે સીઓ સાહેબ ફરી વખતે ગાંધીનગર આવશે, અમને અહીંયા બોલાવશે, તો અમે ફરી વખત આ તમામ લોકો, આગેવાનો, નવયુવાનો, તમામ ગામના સરપંચીઓ, વિપક્ષના નેતાઓ, કાઉન્સિલરો દ્વારા આવતીકાલે ફરી વખત અમે સીઓ સાહેબને મળીશું, રજૂઆત કરીશું કે આ ડમ્પિંગ સાઇટ જે ગેરકાયદેસર ચાલે એ બંધ થવી જોઈએ. અમે નગરપાલિકાને વૈકલ્પિક વ્યવસ્થા પણ બતાવી કે ગુજરાત સરકાર દ્વારા કરોડોના ધોરણે સાયખા જીઆઈડીસીમાં મોટી વિશાળ જગ્યા આપેલી છે, ત્યાં ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવે. તો આજે શાંતિ રીતે અમને સાંભળેલા છે. જો અગાઉના દિવસોમાં અમારે આ માંગ સ્વીકારવામાં નહીં આવે, અત્યારે માનવતાના ધોરણે અમે આવતીકાલે મળવાનું નક્કી કરેલું છે, તો અમે ચોક્કસ ભરૂચ નગરપાલિકા અને ખેતર માલિકના વિરુદ્ધમાં કોર્ટની રાહે કાર્યવાહી પણ કરીશું, એવું અમારા સરપંચ કંથારિયા ગામના જાહેરમાં અત્યારે અમે અહીંયા કહીને આવેલા છે.